જઈને આ આખી રાત કોઈને હોવા ના દે. પછી આજુબાજુવાળા એમ કહે ને કે તમારા ઘરે જ મહેમાન આવે તો કોઈને હોવાય નહીં દેતા.
એટલા બધા દુઃખી થાવ છો તમે?
હા, એટલા બધા દુઃખી થાવ છું. આ ઓછાળો રોટલો કહેવાય ને સાહેબ, ગમે એમ તો કોક હાલે, આપણે વાટ જોવી કે હમણાં ખાવા દઈ જશે, કોક કોક 5 રૂપિયા દેશે. આ ઓછાળો કહેવાય ને સાહેબ. હમણાં શરીર સારું હોય તો હું એ ભલે ખાટલા પડું, 5 રૂપિયા કમાઈને લાવું, પણ હું કમાવું એવું નથી.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે એક એવા વૃદ્ધ મા બાપની મુલાકાતે આવ્યા હતા. આજે આ વૃદ્ધ મા બાપ એટલી બધી તકલીફ સાથે જીવી રહ્યા છે કે એમના ઘરમાં કોઈ પણ કમાવનાર વ્યક્તિ નથી. આ બા જાતે મહેનત કરે છે અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. હાલમાં દાદા પણ પથારી વચ્ચે ઘણી બધી તકલીફો સાથે હાલ આ વૃદ્ધ દાદા દાદી જીવી રહ્યા છે. તો બસ આ મા બાપ સાથે વધારે વાતચીત કરીએ અને મા બાપની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. બા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ જસીબેન સગનભાઈ મકવાણા.
તો બા, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તમે બે જણા જ છીએ.
અને મારા દાદાને શું તકલીફ છે?
એમના પેરાલાઇઝ થઈ ગઈ 5 વર્ષથી ખાટલામાં, કોઈ કમાવાવાળું છે નહીં, આજુબાજુવાળા ખાવા પીવા. હું કામ કરી શકતી નથી, મને શ્વાસની બહુ બીમારી, હાલી શકું નહીં, આ ઘરનું જ નથી કરી શકતી સાહેબ. હવે આમ ખવડાવું પીવડાવું, દવા દારૂ કોણ કરો? છોકરા છે નહીં.
એટલે છોકરા છે જ નહીં?
ના, છોકરા છે જ નહીં. શું કરે સાહેબ, હવે તકલીફ એટલી, ખાવા પીવાનું, દવા દારૂ બધું કોણ કરો બોલો? મને સારું રહીને હું શું કામ કરી શકું સાહેબ? હું તો ઘરનું જ નહીં કરી શકતી. હા, મારી ઉંમર 60 વર્ષ છે સાહેબ.
તમારી ઉંમર શું છે બા? અને દાદાની?
એમની 60 નો 100 66 છે.
તો બા, તમે કીધું કે 5 વર્ષથી દાદાને પેરાલિસિસ થઈ ગયો છે, તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
આજુબાજુવાળા ટાઈમસર ખાવા દે. એક વાર આ બાજુ પડખા એક ઘર છે, એક આ છે.
તો બા, અમે જોયું તમારી પરિસ્થિતિ ખરેખર બહુ ખરાબ છે. એક નાની એવી રૂમની અંદર તમે રહી રહ્યા છો, તો શું તકલીફ પડે છે બા અત્યારે?
ખરાબ છે સાહેબ, બહુ જ તકલીફ પડે સાહેબ, કોઈ તકલીફનો છેડો જ નથી. કહું છું ખરી કે પૈસા પાટી અમને ખવડાવું પીવડાવું, દવા દારૂ, મારી દવા,
તમારી શેની દવા ચાલુ છે બા?
મારો સુવાસની દવા સાહેબ. જોવા હું આ દવા પીવું નહીં તો જ કામ કરી શકું, ન કરી શકું. જો અમારી દવા
અચ્છા, આ દવા રેગ્યુલર તમારે પીવી પડે?
હા, ત્રણ ટાઈમ પીવું તો જ હું કામ કરી શકું, ને અહીંનો હાલી શકું. તમારી ગાડી સુધી આવીને તો મને બહુ સુવા ચડીએ, નકર બેહવું પડે મારો વખત એક દાડો. બહુ જ સાહેબ દુઃખ થાય એમ થાય ને કે ભગવાન હાથી મોત આલી દે ને તો સારું.
પહેલાં તો બા તમે રડો નહીં.
સાહેબ, હવે પૂછીને આગળ કાંઈ મા બાપ નથી આગળ રોઈ, કોક આવો તો એમની આગળ રોઈ રાત જાય તો સાહેબ દાડો નહીં જતો, દાડો જાય તો રાત નહીં જતી. આખી રાત એમને આમ જાગું છું.
તો બા, તમે આ જે પણ પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છો, તો કેટલા સમયથી આ જે પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છો બા?
પરિસ્થિતિ તો આ 5 વર્ષથી વધારે તકલીફ થઈ.
5 વર્ષ પહેલાં કેવી હતી હાલત?
પહેલી તો થોડા જાજુ ફાલતુ મજૂરી કરતા હતા તો કામ કરીને લાવતા હતા તો વળી એમને હાલું જતું હતું. જઈને આ આખી રાત કોઈને હોવા ના દે. પછી આજુબાજુવાળા એમ કહે ને કે તમારા ઘરે જ મહેમાન આવે તો કોઈને હોવાય નહીં દેતા.
આટલા બધા દુઃખી થાવ છો તમે?
હા, એટલા બધા દુઃખી થાઉં છું.
સાચી વાત છે. આજે તમારા ઘરમાં કોઈ કમાવાવાળો વ્યક્તિ નથી.
તો કોઈ કમાવાળું નથી. બધાયનું દુઃખ છે સાહેબ. જેમ છોકરા બધા જોઈને એમ થાય કે ભગવાન ભલે નો હાલો દારૂ પીવો ને મા બાપને હેરાન કરો. પણ એક ટાઈમ એવું થાય કે ભગવાને ભલે મને છોકરો નથી હાલ્યો, પણ આવી તકલીફ હોય ને તારે પછી એમ થાય કે ભલે દારૂડિયો હોય, જુગારી હોય, પણ 5-25 રોજના લાઈન દે તો ઘર તો ચાલે નહીં. અત્યારે અમારો કોઈ આશરો નથી.
અત્યારે તમે અને દાદા બે જ છો.
આ બે જ.
તો બા, હાલમાં શું તકલીફ પડી રહી છે?
આ તકલીફ તો સાહેબ બહુ જ છે. પૈસા પાટીની અમારાથી કામ થાય ના થાય, કર્યા વગર હાલો નહીં, હું કરી શકું નહીં.
તો અમે શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે બા?
જે સાહેબ તમને ભગવાન અલાવ એ આલો અનાજ.
તો અત્યારે તમારા ઘરમાં અનાજ કે એવું કંઈ કરિયાણું છે?
ના, કાંઈ નથી સાહેબ. આ લોટ લાવી અહીંથી કિલો બે બે કિલો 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 લાવીને ચલાવી. આ કોક આવે તો 5, 10, 100 રૂપિયા આમના તો એ હોય તો એનો લોટ લાવીને ઘરમાં ચાલે.
એટલે કિલો કિલો વસ્તુ લાવીને અત્યારે ઘર ચલાવો છો.
હા
બા, પહેલાં તો તમે ચિંતા નહીં કરો. આજે અમે તમારા દીકરા બનીને તમારી મદદ કરવા માટે આવ્યા છે બા.
સાહેબ, ચિંતા, હા સાહેબ, ચિંતા ન કરો, પણ શું કરો, આવી તકલીફ એટલી બધી આવી કે કોઈ કમાવાળું નહીં, કોઈ આધાર નહીં, કોઈ આશા નહીં.
બિલકુલ સાચી વાત છે બા, પણ આજે કુદરતને મંજૂર નહીં હોય.
અમે સાહેબ આ ભાવમાં તો મેં કોઈ દાડો કોઈની કોઈ કે મને બે ગાળીઓ આલે છે ને તો ખાધી છે, પણ મેં કોઈના સામું બોલ્યું નહીં. પણ આ ઓલા ભવનું કાંક કરેલું મને અત્યારે આ ભવ નડ્યું.
કેમ એવું બા વિચારો છો?
તો શું થાય સાહેબ, આ કહું ના ભવમાં તો આજકાલ કરતા મારા 45 વર્ષ લગ્ન કર્યા, પણ કોઈ દાડો કોઈને સામું બોલી નહીં. કોઈ આ ચાલીમાં મારી હાવું હતા, મારા હાર હતો તા નહીં, પણ કોઈ દાડો એમ ન કે કામની બહુ અહીં ઊભી છે કાંઈ આ છે કે આ, કોઈને યારે બોલી, કોઈને યારે માથાકૂટ કરી. મારી હાવું મરી ગયા 30 વર્ષ થયા.
તો આજે તમે કીધું એ પ્રમાણે કે તમે ગયા ભવમાં કોઈનું કંઈક ખરાબ કર્યું હશે,
હા, તો જ આટલું બધું દુઃખ પડે ને સાહેબ. ન કયા આટલું દુઃખ, કેટલું દુઃખ કહેવાય. માણસ એમ કહે કે આ તમે જ બેઠો બીજા હોય ને તો ચારે કે છે જતા રહ્યા હોય મા બાપના ઘરે. મા બાપના ઘરે ગયા કાંઈ સારા લાગી આટલી ઉંમર.
એ વાત બી સાચી છે બા.
અમુક ટાઈમે તો સાહેબ મને એવું થાય ને આ હેરાન કરે રાતે એમ થાય ને કે જઈને નદીમાં પડું, એટલું બધું થઈ જાય. એમાં તો રાતે ઉઠી નીકળી એટલી બહાર અહીં કોટલો પર બેઠી રહું, એમ થાય કે હવે ચાંદ જતી રહું.
પણ સાચી વાત છે બા, પણ દાદાની પણ કંઈક એવી પરિસ્થિતિ છે, દાદા પણ મજબૂર છે. આજે દાદા પણ એટલી બધી તકલીફો સાથે પીડાઈ રહ્યા છે, એટલે એમનાથી પણ દુઃખ સહન ન થતું હોય, પણ એ પણ એક મજબૂર છે.
હા
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે તમારે જે પણ તકલીફો પડી રહી છે એમાં તમને રાહત મળશે, ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા બા.
હા સાહેબ, એટલો ભગવાન તમારા જેવો ભગવાન નહીં.
આભાર તો ભગવાનનો કે આજે અમને તમારા જેવા દરેક લોકો સુધી પહોંચવાનો અમને મોકો મળ્યો છે. અને આજે અમે જે પણ કરી રહ્યા છે દરેક લોકોના સાથ સહકારથી આ બધું શક્ય બનતું હોય છે. જ્યારે દરેક લોકોનો સાથ સપોર્ટ હોતો હોય છે ત્યારે અમે તમારી જેવા નિરાધાર લોકોને સપોર્ટર બની શકતા હોય છે.
હા.
તો દોસ્તો, હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે એક એવા વૃદ્ધ મા બાપની મુલાકાતે આવ્યા હતા. તમે આ બાની તો વાત સાંભળી હશે. બા હાલમાં ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે. દાદા છે જે પેરાલિસિસ સાથે પીડાઈ રહ્યા છે, દાદા ખાટલામાંથી ઊભા પણ નથી થઈ શકતા, ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે. અને બાનું તો એવું પણ કહેવું છે કે હું રાત દિવસ દાદાની પીડા નથી જોઈ શકતી. બા તો એવું પણ વિચારે છે, ક્યારેક ક્યારેક તો મને એવા વિચાર આવે કે હું રાતના જઈને નદીમાં પડી જાઉં. દોસ્તો, એટલી બધી તકલીફો સાથે આ બા જીવી રહ્યા છે, આ મા બાપ જીવી રહ્યા છે. અને હાલમાં તો આ ઘરની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. બા સાવ વૃદ્ધ છે, દાદા પણ વૃદ્ધ છે, દાદા પેરાલિસિસ છે, ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર જીવી રહ્યું છે. અને બાએ એક સરસ મજાની વાત કરી કે આ ભવમાં તો મેં કોઈ દિવસ કોઈને ખરાબ પણ નથી કર્યું અને કોઈ દિવસ કોઈને ગાળ પણ નથી દીધી. મેં બીજા લોકોની ગાળ ખાધી હશે પણ કોઈ દિવસ મેં કોઈનું ખરાબ વિચાર્યું પણ નથી. પણ મેં મારા ગયા ભવમાં કંઈક ખરાબ કર્યું હશે, એનું કર્મ હું અત્યારે ભોગવી રહ્યું છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર પરિવારોને એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરવી જોઈએ કે આ પરિવારોને જે પણ તકલીફ પડતી હોય છે એમાં રાહત મળે. તો બસ દોસ્તો, એવી જ રીતના આ પરિવારે કીધું એ પ્રમાણે કે અમારી પાસે અત્યારે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી, તો અત્યારે હાલમાં તમારા દરેક લોકોના સાથ સહકારથી અને life helper charitable trust દ્વારા આ પરિવારને કંઈક આપણે એવી રીતના રાશન કરિયાણા માટે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ કે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે, આ વૃદ્ધ મા બાપને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, હર હંમેશને માટે આવા વૃદ્ધ મા બાપને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો દોસ્તો, આ દાદા દાદીની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આપણે બધું જ અનાજ કરિયાણું લઈ લીધું છે અને તમે દરેક લોકોએ આ દાદા દાદીની વાત પણ સાંભળી છે. હાલમાં આ દાદા દાદી ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે. ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. એ બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ દાદા દાદીની જે પણ અનાજ કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી, બધું જ અનાજ કરિયાણું અત્યારે લઈ લીધું છે. તો બા, આજે કેવું લાગે છે રાશન આવ્યા પછી?
હા, સારું લાગે હો સાહેબ, અમને એમ લાગે કે ભગવાન અમારા ઘરે આવ્યા, અમારા છોકરા છે, અમને મદદ કરે.
સારું સારું લાગ્યું. હા બસ.
તમારો આભાર. અમારે અમને તકલીફ નહીં પડે અનાજ પાણીની.
અને બા, આજે અનાજ કરિયાણા માટે જેણે મદદ કરી છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે.
હા
આજે કાશ્મીરાબેન દેસાઈના સપોર્ટથી તમારે જે પણ તકલીફો પડી રહી હતી એમાં આજે કાશ્મીરાબેન દેસાઈ અને એમનો પરિવાર સપોર્ટરૂપ બન્યું છે.
હા હા
તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈને કંઈ કહેવા માંગતા હોય, આશીર્વાદ દેવા માંગતા હોય તો?
હા, અમે કહીએ છીએ કે ભગવાન
ભગવાન ભગવાન તમારું ભલું કરે.
તમારા ભલું કરો અને ભગવાન તમારા ઘરે બહુ જ શાંતિ, સુખ શાંતિ આલો અને તમે કાયમ અમારી મદદ કરો આવી રીતે. બહુ સારું કર્યું બેન કે હવે મારા ગરીબ માણસની તમે સેવા કરો. ભગવાન તમારા ઘરે બહુ અભરો ભરાશે, તમારા છોકરાને બધી શાંતિથી એવો આશીર્વાદ હ અમારો. એક દુઃખી માની તમે મદદ કરી હ, તમારો આભાર બેન.
તો thank you so much Kashmiraben Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે તમે એક એવા વૃદ્ધ મા બાપની સપોર્ટરૂપ બન્યા છો કે આ વૃદ્ધ મા બાપને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ વૃદ્ધ મા બાપને બહુ મોટી રાહત મળશે.
બહુ સારું.
હવેથી આ પરિવાર શાંતિથી જમી પણ શકશે. અને આ પરિવારે કીધું હતું એ પ્રમાણે, આ બાએ કીધું હતું એ પ્રમાણે કે અમે ઓશિયાળો રોટલો ખાઈએ છીએ, જ્યારે અમને લોકો રોટલો આપે છે ત્યારે અમે લોકોના રોટલાની રાહ જોતા હોય છે. અમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાના કારણે અમારે બીજા લોકોના સહારે રહેવું પડે છે. પણ હવે કાશ્મીરાબેન દેસાઈના સપોર્ટથી આ રાશન આવી જવાથી આ બાને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કાશ્મીરાબેન દેસાઈ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. વન્સ અગેન આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બા, આજે તમે જે પણ તકલીફો સાથે જીવી રહ્યા હતા તો ખરેખર બહુ ખરાબ હતી અને ઘણી બધી ખરાબ હાલત સાથે તમે જીવી રહ્યા હતા. બસ આજે અમે તમને રાશન આપીને એક તમારા દુઃખમાં ભાગીદાર બનવાની કોશિશ કરી છે. તો આજે રાશન આવ્યા પછી કેવું લાગે છે અને હવે તમારી પરિસ્થિતિમાં શું બદલાવ આવશે બા?
મને સારું હવે બધો બદલાવે છે સાહેબ. હવે અનાજ પાણી તો આવી ગયું, હવે દૂધના ને શાકભાજીના એવા પૈસા એ તો કોક ને કોક તમારા જેવા ભગવાન ટેકો કરશે જ નહીં.
બિલકુલ સાચી વાત છે. પણ હવે તમને રાહત મળશે ને બા?
હા હા, હમણાં રાહત મળી હો સાહેબ.
હા, તે બહુ સારું છે.
હવે તમે રાહતનો રોટલો જમી શકશો બા.
હા હા, હવે અમારે કોઈનું હોશિયાર નહીં થાય કે કોઈનું ઓલું નહીં કરવું પડે.
હા,
અમે શાંતિથી આ આવ્યું હોય એ ખાશું.
બિલકુલ સાચી વાત છે. હવે તમે શાંતિથી ઘરે બનાવીને તમે જમી શકશો.
હા, શાંતિ, હા, ઘરે બનાવીને જમી.
ઠીક છે બા, કાંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
હા સાહેબ.
તમારું ધ્યાન રાખજો. આજે અમારાથી જે પણ મદદ થતી હતી મદદ કરવાની કોશિશ કરી છે, તમારા દુઃખમાં ભાગીદાર બનવાની કોશિશ કરી છે.
ના સાહેબ, ઘણી કરી તમે મદદ, ઘણો ભાગ અમારો દુઃખનો ઘણો તમે ભાગીદાર લીધો. આવું તો પોતાના હોય એ નહીં કોઈ દાડો કરતા, તો તમે અત્યારે તમે અમારા પોતાના થયા હો, નકર અમારા પોતાના હોય એ નહીં અમને આવી રીતે સપોર્ટ કરતા.
અમારે યાર ભગવાન આયા ઘરે.
તમે અમારા અત્યારે પોતાના થયા, તમે અમારા છોકરા બન્યા હો. અત્યારે અમારા છોકરા નથી, પણ હવે એમ થાય કે અમારા છોકરા હો તમે.
બા, અમે તમારા દીકરા જ છીએ ને દીકરા બનીને જ મદદ કરવા માટે આવ્યા છે.
હા
પહેલાં તો બા તમે રડો નહીં, ઠીક છે? હવે તમારા રડવાના દિવસો દૂર બા, હવે કાયમ હસતું રહેવાનું છે બા. આજે તમારી જે પણ તકલીફો પડી રહી છે એમાં તો અમે બદલાવ નહીં લાવી શકીએ, પણ તમારી જે પણ હાલત છે એમાં અમે મદદરૂપ થવાની કોશિશ કરીશું.
હા, ના, ઘણો બદલાવ આવી ગયો સાહેબ.
ઠીક છે, કંઈ વાંધો નહીં બસ.
હા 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 હા.
સારું, ચાલો અમે રજા લઈએ છીએ. તમારું ધ્યાન રાખજો. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ છીએ. બા, દાદા કેવું લાગ્યું છે આજે?
મને હાર લાગે મારા ભગવાન ઘરે આવ્યા, નિરાધારના આધાર.
કેમ તમારો કોઈ આધાર નહોતો દાદા?
કોણ છે બાપા? કોણ કોણ આપણ કરે બાપા?
દાદા, હવે તમારે રડવાનું નથી, હવે તમારે રડવાના દિવસો દૂર થયા છે. ઠીક છે, હવે તમે રાહતનો રોટલો જમી શકશો અને તમે કોઈના ઓશિયાળે તમારે નહીં રહેવું પડે.
હા, નહીં રહેવું પડે.
હા દાદા, બિલકુલ ચિંતા નહીં કરતા. સારું, ચાલો અમે રજા લઈએ છીએ દાદા.
જય માતાજી મેરી.
જય માતાજી, જય માતાજી.